કડોદરા પલસાણા રોડ પર આવેલા જેડી રેસ્ટોરન્ટ એન્ડ ગેસ્ટ હાઉસમાં ગોરખ ધંધા ચાલતા હોય તેવા આક્ષેપ સાથે યુવા અગ્રણી ધવલ અકબરી દ્વારા જનતા રેડની ચીમકી ઉચ્ચારાઈ છે. શું કહે છે ધવલ અકબરી, આપણે જાણીએ. કોરોનાની મહામારીને ધ્યાને લઈ અનેક લોકોને આર્થિક મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. તે લોકો માટે પોતાના જન્મદિન સહિતના કાર્યો ન્યોછાવર કરી લોકસેવા કરનારા યુવા ઉદ્યોગપતિ ધવલ અકબરી હવે શહેરમાંથી અનેક બદીઓ દૂર કરવા પણ મક્કમ થયા હોય તેમ લાગી રહ્યું છે. હાલ આપણે વાત કરી રહ્યા છીએ ધવલ અકબરી દ્વારા કરાનાર જનતા રેડની. ધવલ અકબરી દ્વારા જણાવાયું હતું કે સુરતના કડોદરા પલસાણા હાઈવે પર જેડી રેસ્ટોરન્ટ એન્ડ ગેસ્ટ હાઉસમાં ઘણા સમયથી ગોરખધંધા ચાલી રહ્યા છે તો એ બાતમી મળી છે અને તેને લઈને ખુદ અને તેમના કાર્યકર્તાઓ દ્વારા જેડી હોટેલમાં જઈ તપાસ કરતા ખરેખર ત્યાં પ્રવાસીઓને તમામ સુવિધાઓ મળશે તેમ કહી પૈસા પડાવાઈ રહ્યા છે અને જો કોઈ વ્યક્તિ અવાજ ઉઠાવવાની કોશિશ કરે તો હોટલના મેનેજમેન્ટ સાથે મળેલા મળતિયાઓ દ્વારા ધાક ધમકી અને મારામારી પણ કરાય છે અને હોટલમાં અનેક લોકો સાથે પૈસા પડાવી રહ્યા છે. જોકે આ અંગે કોઈ ફરિયાદ કરતું નથી અને હોટલમાં બિંદાસ ગોરખધંધા ચાલી રહ્યા છે. ત્યારે પોતે હોટલમાં જે જનતા રેડ કરવાની ચીમકી આપી રહ્યા છે. સાંભળો શું કહી રહ્યા છે ધવલ અકબરી.
જે મિત્રો, હું તમને જણાવવા માંગુ છું કે આજે અમારા કાર્યકર્તાઓ દ્વારા અને અમારા મિત્રો દ્વારા ફરિયાદ આવી કે ભાઈ કડોદરા ચાર રસ્તા પાસે જેડી હોટલ જે હાઈવે ઉપર આવેલી છે, જે અવધ સંગ્રહાલયથી બાજુમાં જ પડે છે, જેડી હોટલ કરીને છે, તેમના માલિક છે દિલીપસિંહ ને કોઈ દિલીપસિંહ અને તેમના મળતિયાઓ જે અત્યારે હોટલ ચલાવી રહ્યા છે, આ લોકો હોટલની અંદર ગોરખ ધંધાઓ કરે છે. એ સિવાયના કાયદો એમ કહે છે કે સુરતની અંદર કે આજુબાજુના ગામના લોકલ લોકોને હોટલમાં રૂમ નહીં આપવા, તો પણ આ લોકો આપણી બેન દીકરીઓને હોટલમાં રૂમ આપે છે, વેશ્યાવૃત્તિને પ્રોત્સાહન આપે છે, છેડતીઓને પ્રોત્સાહન આપે છે, લુખ્ખા તત્વોનું પ્રમાણ વધારે છે, આ દૂષણો સમાજમાં ફેલાવે છે આ લોકો. તમે આપણે ગુજરાતીઓ છીએ ભાઈ, આપણે લોકોએ આવા આપણા દૂષણને દૂર કરવાના હોય. મારા તમામ મિત્રોને, તમામ મારા શુભેચ્છકોને જણાવવાનું કે જેડી હોટલમાં આવા ગોરખ ધંધાઓ ચાલે છે, તો મિત્રોને નમ્ર વિનંતી કે આવી હોટલમાં જતા પહેલાં સાવચેતી રાખજો ને આપણા સમાજ માટે આ ખૂબ સાવચેતી એવી વાત છે, તો ધ્યાન રાખજો. મારા દ્વારા મારા ત્રણ ચાર કાર્યકર્તાએ મને કહ્યું કે ભાઈ આવું થઈ રહ્યું છે, પછી મેં એવું જ કર્યું કે થઈ જશે થઈ જશે. મેં એકવાર ફોન બી કર્યો તેમના માલિક વિક્રમસિંહને, મેં કીધું આવું તમારી હોટલમાં ચાલી રહ્યું છે, તમે શેઠ આમાં ધ્યાન આપજો. તો કે અમારું આ જ કામ છે, તમે કોણ છો કહેવાવાળા? અને પછી મેં કીધું હું પોતે ચકાસણી કરીને જોઉં. મારા દ્વારા અને મારી ટીમ દ્વારા ચકાસણી કરતાં માલુમ પડ્યું કે હકીકત આ હોટલમાં ગોરખ ધંધાઓ થાય છે. તેમજ ત્યાંના લોકલ છોકરાઓ તેમજ આ લોકોની ટોળકી ગેંગ જે લોકો પ્રવાસીઓ રોકાય છે એ લોકોને ગોરખ ધંધામાં ફસાવીને લૂંટફાટ બી આ લોકો કરી રહ્યા છે. સમસ્ત ટીમ જ છે વિક્રમસિંહ તેમજ જેડી રેસ્ટોરન્ટની સમસ્ત ટીમ 40-50 લોકોની મળતિયાઓની આ લોકોના ખેલ કરીને પ્રજાઓને હેરાન કરીને સામાન્ય લોકોને ફસાવવાના ધંધા કરી રહ્યા છે.
આપની શું માંગણી છે?
માંગણી કાંઈ નથી, સમસ્ત જનતાને કહેવાનું કે આ પ્રકારની તમામ હોટલો બંધ થાય ને આવી હોટલોનો બહિષ્કાર કરે તો જ આપણો સંસાર બચી રહેશે ને આપણો સમાજ બચી રહેશે ને. બાકી આપણા સમાજમાં આવા લોકો અત્યારે નવયુવાનોનું ભવિષ્ય બગાડવાના ધંધા કરી રહ્યા છે. નવયુવાનો ભવિષ્યને બગાડતી ટોટલ પ્રવૃત્તિ બંધ કરવામાં આવશે. મારી ગુજરાતની જનતાને ચેતવણી છે, આ લોકોને જેવા ગોરખ ધંધા કરે છે ને તમામ ધંધા બંધ કરવાની મારી નમ્ર વિનંતી છે.
લોકોને અને તેમાં પણ ખાસ કરીને યુવાધને ગોરખધંધામાં જતા બચાવી બરબાદ થતા અટકાવવા માટે પણ ધવલ અકબરી આગળ આવ્યા છે, જે ખરેખર એક સેવક તરીકે કામ કરતા હોય તેવું લાગી રહ્યું છે.